અ, એક ખાસ કરીને રજૂઆત એવી કે મારા આદિવાસી સમાજ અને ગુજરાતના લોકોને બધાને હું મેસેજ આપવા માગું છું કે મિત્રો, આ ગુજરાતની અંદર ખોટા સર્ટિફિકેટની જે આપણી મુહિમ હતી કે સાચાને ન્યાય મળે, પણ કેટલાય સમયથી અમે અરજી અને રજૂઆતો કરીએ છીએ તો કોઈ પણ સર્ટિફિકેટવાળાને અત્યાર સુધી એકલ દોકલ જે રિટાયર્ડ થતા હોય એને સસ્પેન્ડ અને ડિસમિસ કરે છે. તો હું એમ કહેવા માગું છું કે આ ગુજરાતની સરકાર જે છે એ વિશ્લેષણ સમિતિ પર દબાણ કરે. વિશ્લેષણ સમિતિ ક્યાંક ને ક્યાંક ખોટું કરી રહી છે અને વિશ્લેષણ સમિતિ આજે ખોટા લોકો સરપંચો બનીને, ધારાસભ્યો બનીને, ડેલિગેટ બનીને કેટલા સમયથી રજૂઆત કરી છે, તો પણ આ વિશ્લેષણ સમિતિ કંઈ કામ કરતી નથી. વિશ્લેષણ સમિતિને માધુરી પાટીલ, સુપ્રીમ કોર્ટનો જે ચુકાદો છે માધુરી પાટીલ વર્સિસ મહારાષ્ટ્ર, એનું પણ પાલન કરવાનું હોય છે. ગુજરાત સરકારે ગુજરાત સરકારે મજબૂતપણે એક્ટ અને રૂલ્સ બનાવ્યા છે, તો પણ આ વિશ્લેષણ સમિતિ એ રૂલ્સ અને એક્ટ પ્રમાણે ચાલતી નથી. તો ગુજરાત સરકારને હું કહેવા માંગુ છું, તમામે તમામ જાગૃત વ્યક્તિઓને કહેવા માંગુ છું કે આ વિશ્લેષણ સમિતિ જે છે એ આદિવાસીની ઘોર ખોદી રહી છે. તો તમામ મારા આદિવાસી ભાઈઓને કહું છું, એસટી સમુદાયને કહું છું, જે આદિવાસીનો એસટી દરજ્જો મળેલો છે એ એસટી દરજ્જાવાળા તમામને કહું છું, જાગો, તમારા હક અધિકાર પર તરફ મારી રહ્યા છે. અને ખાસ કરીને એ વિશ્લેષણ સમિતિના જે અધ્યક્ષો છે, ચાર વિશ્લેષણ સમિતિઓ એ તમારો હક લૂંટી રહી છે. શાસન પ્રશાસનને કહું છું, ન્યાય જો આદિવાસીઓને અપાવવા માંગતા હોય તો વિશ્લેષણ સમિતિને કહો કે પેન્ડિંગ કેસો જેટલા છે બધા કાઢી દો, વિશ્લેષણ કરી અને સાચા લોકોને ન્યાય આપો. એ જ હું મારા સાચા આદિવાસીઓને કહેવા માંગુ છું. સરકારને પણ કહું છું, તમારા હાથની અંદર પૂરેપૂરી મજબૂતાઈ છે, રૂલ્સ અને એક્ટ બની ગયા છે, તો મહેરબાની કરીને સરકાર વિશ્લેષણ સમિતિ જે સુરત, વડોદરા અને ગાંધીનગરની બે સમિતિઓ છે એની પર દબાણ કરે. હમણાં કમિશનર અહીંથી કલેક્ટર ગયા છે, એ પણ આ વ્યવસ્થિત છે અને આનું રૂલ્સને એકલું પાલન કરાવે, એ જ આશાએથી અમે આ વિડીયો બનાવે છે. તમામ સુધી પોકે અને લોકોને શેર કરજો, જાણ કરજો અને જાગૃત થાવ, એ જ મારી આશા છે. જિંદાબાદ, જય આદિવાસી.